હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જ્ઞાન શક્તિ રેસિડેન્ટલ, રક્ષાશક્તિ, આ જે કંઈ આપણને સીઈટીની 4-5 યોજનાઓ છે, બરાબર? આ 4-5 યોજનાઓ છે, એ યોજનાઓની અંદર ફોર્મ ફિલિંગ પ્રક્રિયા જેમણે કરી દીધી છે અને જેમના ફોર્મ રિજેક્ટ થયેલા છે. ઓલ ઓવર ગુજરાતમાં દેખવા જઈએ તો 1500થી ઉપર જેટલા ફોર્મ ફરીથી ભરાય એવી શક્યતા છે. ફરીથી ભરાય, રિજેક્ટ થઈ ગયા છે કોઈ કારણોસર, એટલે કે કેટલીક વસ્તુઓ ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં ક્ષતિ આવી છે, કેટલાકને સમજ નથી પડી અને અલગ અલગ બટન દબાઈ ગયા છે, સિલેક્ટ થઈ ગયું છે, જેના કારણે એમનું ફેલ ગયું છે, બરાબર? અને કેટલાક સુધી કદાચ માહિતી પહોંચી પણ નથી. તો મિત્રો, આ વિડીયો શેર કરજો અને એમના સુધી માહિતી પહોંચે, કેમ કે આ વિડીયો વેરી ઇમ્પોર્ટન્ટ છે આ મિત્રો માટે. કયા મિત્રો માટે? કે જેમના ડોક્યુમેન્ટ છે એ અથવા તો જેમને ઓનલાઈન રજિસ્ટ્રેશન ફેલ થયેલું છે તેમના માટે આ ફોર્મ તમે આરામથી ભરી શકશો. બીજી વાત એ છે કે જેમને થઈ ગયું છે એ મિત્રોને અહીંયા વેરિફિકેશન થઈ ગયા પછી વેરિફિકેશન ઓન the spots થઈ જાય છે અને તમારી ચોઇસ ફિલિંગ પ્રક્રિયા પણ ચાલુ થઈ ચૂકી છે, બરાબર? એટલે ફટાફટ આ કામ આગળ ધપાવો. ચલો, આપણે વધુ વાત ન કરતાં સીધા વિડીયો પર જતા રહીએ કે કઈ રીતે શું કરવું છે તે. તો આપણે તમે સૌપ્રથમ ગૂગલમાં જઈને gssyguj.in કરીને આવી વેબસાઇટ ઇન્ટરફેસવાળી પહેલાં ઉપર ટોપ પર આવશે, એ ખોલી દેવાની. આ વેબસાઇટ ખોલશો એટલે તમારે શું કરવું પડશે કે જે સ્વિફ્ટ ચેટ છે, ઉડતી ચકલીવાળું, એ એપ્લિકેશન તમારામાં ઇન્સ્ટોલ હોવી જોઈએ, બરાબર? આ અને કેટલાકની પાસે હશે, વાલી મિત્રે જ કરી દેવાનું. કોઈ સીઆરસી ભાઈ કે કોઈ શિક્ષક ભાઈ કે કોઈ આચાર્ય સાહેબને કશું પૂછવા જવાનું નથી. પૂછવા જશો અને એમાં તમે સમય ગુમાવશો તો બગડી જશો, બરાબર છે? હું બતાવું છું સ્ટેપ બાય સ્ટેપ, એ પ્રમાણે કમ્પ્લીટ કરતા જજો, બરાબર? હવે જેમણે રિજેક્ટ થયેલા છે એ મિત્રોની વાત કરું છું, ધ્યાનથી દેજો. હવે તમે અહીંયા કોઈ જગ્યાએ તમને કોઈ પણ સૂચના આપવામાં આવેલી નથી. અહીંયા કેવું આપવામાં આવ્યું છે કે માહિતીમાં કે તમે કોઈ ટેકનિકલ ખામી કે હોય કે કોઈને, બરાબર, ફોર્મ ભરવામાં આ કોઈને રિજેક્ટ થયેલું હોય તો એ વ્યક્તિ અહીંયા વાત કરી શકે. અહીંયા કોન્ટેક્ટ નંબરો બધા જિલ્લાના આપેલા છે, બરાબર? તમે શક્ય હોય તો પ્રયત્ન કરી શકો છો, નો ડાઉટ. પણ હું તમને શું છે કે આમ સેલ્ફ તમે પોતાના પર આધાર, બીજાના પર આધાર રાખીને નહીં, પોતે જ તમે નિર્ણય લઈ શકો અને કામ કરી શકો એવી વાત કરું છું. એટલે કે તમે આ વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન અને લોગિન છે ને ત્યાં જ જતું રહેવાનું તમારે. તમારે પહેલું શું જોઈશે કે તમારો 18 આંકડાવાળો વિદ્યાર્થીનો જે ડાયસ છે એ જોઈશે, 18 આંકડાવાળો, બરાબર? અને પછી શું જોઈશે કે એની જન્મ તારીખ જે એસએસસીમાં ઓનલાઈન થયેલી છે, આની પર તમારે જવાનું અને પછી ક્લિક કરી દેવાનું રહેશે. ક્લિક કરશો એટલે આખી વેબસાઇટ કન્વર્ટ થશે, બરાબર? આવા કંઈક ઇન્ટરફેસવાળું વેબસાઇટ આવશે. એમાં જ ક્યાં જવાનું રહેશે? તો તમારે જે રજિસ્ટર નાવ છે ત્યાં જવાનું રહેશે, બરાબર? રજિસ્ટર નાવ પર જઈને હું હાલ ક્લિક કરીશ તો મને સ્વિફ્ટ ચેટમાં લઈ જશે, કેમ કે એ ઇન્સ્ટોલ પહેલેથી હોવી જોઈએ. આનું ઓનલાઈન કોણ કરે છે? સ્વિફ્ટ ચેટ કરે છે, આ વેબસાઇટ કરતી નથી. આને દ્વારા લિંક આપેલી છે, બરાબર?
જો મિત્રો, તમે આની પર ક્લિક કરી દીધું રજિસ્ટર નાવ પર, તો રજિસ્ટર નાવ પર ક્લિક કરશો એટલે ત્યાં તમને ઘણી બધી વિગતો પૂછશે ને એવું થશે, પણ તેમાં તમારે અમુક સ્ટેપ છે એ સમજતા જવાનું અને સ્ટેપ બાય સ્ટેપ કરતા જવાનું રહેશે. તમે સૌ પ્રથમ તો તમને એ અંદર તમે નવેસરથી લોગિન થતા હશો તો તમારો ઓટીપી માંગશે, મોબાઈલ નંબર માંગશે, બરાબર? મોબાઈલ નંબર માંગશે એટલે એનો સીધો ઓટીપી આવશે અને ઓટીપી આવશે એટલે તમે એનો ઓટીપી દઈ દેશો. એના પછી શું માંગશે કે એના પછી જેમ જેમ પૂછે એમ એમ જ જવાનું છે આપણે. પછી માંગશે 18 આંકડાવાળો, જો તમે વિદ્યાર્થી છો કે શિક્ષક છો એમ પૂછે તો તમે કહેવાનું કે આઈ એમ સ્ટુડન્ટ, એટલે કે હું વિદ્યાર્થી છું એમ કરીને એ પસંદ કરવાનું રહેશે ને એ પસંદ કર્યા પછી જવાનું રહેશે કે તમારે 18 આંકડાવાળો નંબર દેવાનો રહેશે. અને નંબર 18 આંકડાવાળો નંબર દીધો પછી શું કહેશે કે તમારું નામ જે 18 આંકડાવાળું આપ્યું એટલે તમને કહેશે કે ખરેખર તમે આ વિદ્યાર્થી છો, હા કે ના, તો યસવાળું કરેક્ટવાળું આવે છે બટન પ્રેસ કરી લેવાનું રહેશે. એ પ્રેસ કર્યા પછી નાવ એટલે કે એના પછી આગળ વધવાનું રહેશે, બરાબર? એના પછી આગળ વધ્યા પછી શું કરવાનું રહેશે? તો એના પછી તમારે આગળ જઈને જે તમારો 18 આંકડાવાળો નંબર આપી દઈને યસ કર્યા પછી તમારે આગળ જતું રહેવાનું રહેશે. અને પછી તમને શું કહેશે કે તમે જો આ ફોર્મ ભરેલું રિજેક્ટ થયેલું છે તો તમારી જન્મ તારીખ પૂછશે. શું પૂછશે મિત્રો? જન્મ તારીખ પૂછશે, date of birth. A date of birth નાખી દેવાની રહેશે. ડેટ ઓફ બર્થ નાખશો એટલે સીધું ચોઇસ ફિલિંગ, તમે અત્યારે ચોઇસ ફિલિંગ કરી શકો છો એવું નીચે આવી જશે બટન, અને એની પર તમારે ફરી ક્લિક કરવાનું રહેશે, બરાબર? એની પર ક્લિક કરશો એટલે તમારે ચોઇસ ફિલિંગની અંદર તમને બે બે સ્કૂલો ગમે તે આપી દેવાનું રહેશે. તમે એમ કહેશો કે સર, આ બે બે સ્કૂલો કઈ હોય? તો મિત્રો, તમને એમ કહું છું કે આના પછી એક વિડીયો લઈને આવીશ કે જે પણ આખી સ્કૂલોની આખી લિસ્ટ છે કોન્ટેક્ટ નંબર સાથે, એનો આપણે ફૂલ વિડીયો બનાવી દઈશું, એટલે તમને કોઈ પણ તકલીફ ના પડે ને એ જે પણ સાહેબ છે કે જે તે ત્યાંના વહીવટી કરતા છે એમની સાથે સીધો સીધો સંપર્ક તમે કરી શકો એના માટે, અને આની ગૂંચવણમાંથી બહાર આવી શકો. હવે આ જે છે વિડીયો, આની અંદર તમે એની અંદર શાળા પસંદ કરી લેવાની. તમારે માન લો છોકરો છે કે છોકરી છે તો એની શાળાઓ એ પ્રમાણે એ લોકો આપી દેશે, બરાબર? કે મિક્સ હોય તો ઘણી જગ્યાએ મિક્સ પણ હોય છે છોકરા છોકરીઓ, બરાબર? એ રીતે 150 150 પણ હોય છે, ઘણી જગ્યાએ 300 300 છોકરીઓ સ્પેશિયલ હોય છે. આ રીતે માન લો મહેસાણામાં સ્પેશિયલ 300 છે, છોકરીઓ એટલી જ છે આ રીતે. હવે આ પછી એની અંદર સિલેક્શન થઈ ગયા પછી તમારે શું કરવાનું રહેશે? એને સેવ કરવાનું રહેશે. શું કરવાનું રહેશે મિત્રો? એ જે લખાઈ ગયું છે એને સેવ કરવાનું રહેશે. સેવ કર્યા પછી પ્રિવ્યુઝ કરીને આવશે, પ્રિવ્યુઝ ને એ કરવાનું રહેશે અને એ પ્રિવ્યુઝવાળું બટન આવશે, એની પર પ્રિવ્યુઝ સેવ કરવાનું રહેશે. એ કર્યા પછી તમને સક્સેસફુલીનો મેસેજ આવશે. શાનો? સક્સેસફુલી, તમે સક્સેસફુલ થઈ ગયા છો, પણ હજુ કામ પૂરું નથી થયું મિત્રો, યાદ રાખજો, હજુ કામ પૂરું નથી થયું. એના પછી તમારે સબમિટ નામનું બટન નીચે ફરી આવા જ કલરમાં આવી જશે, બરાબર? એવા જ કલરમાં સબમિટ નામનું બટન આવશે, એ સબમિટ કરશો એટલે તમારું જે ફાઇલ ફોર્મ છે એ સબમિટ થઈ જશે. એનો સ્ક્રીનશોટ પાડી શકાશે, એની પીડીએફ તમે કાઢી લઈ શકો છો, બરાબર? અને આ રીતે તમે તમારું ફોર્મ છે એ ફિલિંગ કરી શકો છો, બરાબર? કયું? જેમને નવેસરથી, એટલે કે જેમના રિજેક્ટ થયેલા ફોર્મ છે એ અંદર એ કરી શકે છે. હવે રિજેક્ટ થયેલાની અંદર ઘણાને પ્રશ્ન એવો બી છે કે કોઈને દાખલો અપલોડ કરવાનો પ્રશ્ન છે કે દાખલો મળ્યો નથી, તો પિતાનો દાખલો, વાલીનો દાખલો અપલોડ કરીને તમે જાતિ અંગેનો ફોર્મ ભરી દઈ શકો છો, બરાબર? અને કેટલાકને એવું છે કે ખાનગી શાળામાં ભણતા હોય, કદાચ સરકારી શાળામાં એડમિશન લઈ લીધું પણ એક બે વખત ખાનગી શાળામાં ભણેલા તેમને લોચા પડે છે, એટલે એ મિત્રો દરેક મિત્રો ખાનગી શાળાનું જ સિલેક્ટ કરવાનું રહેશે. એટલે કે એમણે કોઈ પણ પેલું પ્રમાણપત્ર આપેલું છે એ અહીંયા આવી આની અંદર આપેલું છે, એ પ્રમાણપત્ર અપલોડ કરવાનું નથી રહેતું. ખાલી ઓનલી પેલામાં નો પસંદ કરવાનું અને સીધું અપલોડ કરી દેવાનું. કયા વિદ્યાર્થી મિત્રો? જે પણ મિત્રો એક કે બે વર્ષ કે ગમે તેટલા વર્ષ ખાનગી શાળામાં જો ભણ્યા છે તો એ નોવાળું ઓપ્શન પસંદ કરશે, નહીં તો ફરી પાછા ફસાશો. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આ રીતે ચોઈસ પ્રક્રિયા અને આ જે રી ફોર્મ ભરાય છે રિજેક્ટ થયેલા, એ બંને પ્રક્રિયા આ તમે ફિલિંગ કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન હોય અને ગૂંચવણ હોય તો મને અવશ્ય સંપર્ક કરજો, હું તમને મદદ કરવામાં પૂરેપૂરો સાથ આપીશ અને મારો સમય નીકાળીશ. ચલો, તમે લાઈક કરી દો, વિડીયોને શેર કરી દો આવા નવા મિત્રો સુધી. જય હિન્દ, ફરી મળીશું.